જગન્નાથજી જળયાત્રા તારીખ સત્યાવીસ જૂન અષાઢ સુદ બીજ છે, ત્યારે ભગવાન જગન્નાથજીની પારંપરિક એકસો ને ઉનતાલીસમી રથયાત્રા યોજાશે અને તેના પ્રથમ ચરણની વિધિ એટલે કે જળયાત્રા અગિયાર જૂન બુધવારે યોજવામાં આવી હતી. આ વર્ષે જળયાત્રાનું જળ સાબરમતી નદીમાંથી ભરવામાં આવ્યું છે અને એકસો ને આઠ કળશની પૂજા તેમજ પૂજન વિધિ કરવામાં આવી છે. ત્યારબાદ ગજવેશ ધારણ કરીને ભગવાને ભક્તોને દર્શન આપ્યા હતા. ત્યારબાદ ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી. આ જળયાત્રા હાથી, બેન્ડ બાજા, ધજા, પતાકા તેમજ ભજન મંડળી સાથે નીકળી હતી. જળયાત્રા બાદ ભગવાન જગન્નાથ, બેની સુભદ્રા, બળદેવજી સરસપુર ખાતે રણછોડરાયજીના મંદિરમાં મોસાળમાં રોકાયા હતા. મામા મોસાળ પણ ભાણેજને આગતા સ્વાગતા માટે ખૂબ જ થનગની રહ્યા છે. વહેલી સવારે આઠ વાગ્યે અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિર ખાતેથી શોભાયાત્રા શરૂ થઈ હતી. આ શોભાયાત્રામાં સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે પૂજન કરવામાં આવ્યું હતું. આગળના વિડીયોમાં રથયાત્રા વિશે જણાવતા રહીશું. જય જગન્નાથ.